વડોદરા શહેરમાં કોર્પોરેશન દ્વારા અલગ અલગ જગ્યાએ છ જેટલા નવીન ફ્લાયઓવર બ્રિજનું બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે વાસણા અને ભાયલી ખાતે બનતા બ્રિજને લઈને લોકોના વિરોધમાં સૂર ઉઠ્યો છે. રસ્તા પર બનતા બ્રિજથી વ્યાપારીઓ અને સોસાયટીના લોકોને ભારે નુકસાનીની ભીતિ પણ સેવાઈ રહી છે. આ રસ્તા ઉપર બ્રિજની કોઈ જરૂર નથી, માત્ર અમુક સમયે ટ્રાફિક થતો હોય અને તેને લારી ગલ્લાના દબાણ દૂર કરી ફૂટપાથ સાંકડો કરી અથવા તો સર્કલ નાનું કરવાથી આ સમસ્યાનું નિવારણ લાવી શકાય તેમ સ્થાનિકોનું માનવું છે.
આ તમારા મીડિયાના માધ્યમથી અમે એક જ નિવેદન કરી રહ્યા છીએ, જે સરકારશ્રી જો સાંભળે તો અમારી એક જ તકલીફ છે કે જો નોર્મલ ડ્રેનેજ પાણીના ખાડા આ લોકો કરે છે તો સ્થાનિક રહીશો અને સ્કૂલે આવવા જવન કરનારા નાના બાળકો, એમના વાલીઓને બહુ સદન તકલીફ પડે છે. તો આ જ્યારે બ્રિજના પાયા ખોદાશે ત્યારે શું થશે? અને એ મેક્સિમમમાં મેક્સિમમ જે લોકો મોબિલિટીનો સહારો લે છે, મોબિલિટી તો અત્યારે બહુ સારી મળી રહી છે, એવી કોઈ તકલીફ છે જ નહીં. અને ભારત દેશના કયા પ્રદેશમાં, કયા શહેરમાં ટ્રાફિકનો મેઇન પીક આવર્સમાં તકલીફ નથી થતી એ અમને કહો. તો એનો નિવેડો એવું ના હોય કે ખાલી ને ખાલી બ્રિજ બનાવીને છોડી દેવાનું, અને જ્યાં બ્રિજ બનાયા છે ત્યાં તકલીફ નથી એવું ગેરંટી સરકારશ્રી આપી શકે અમને? એ તમે જોઈ શકો છો વડોદરાના હાલના જે બ્રિજ બન્યા છે, નામ લઉં તો એક લાલબાગ, એકતા એકતા બ્રિજ જે હમણાં બહાર બન્યું, જે જોઈન કરે છે,
એ બ્રિજ અટલ બ્રિજમાં બી એક છે ટ્રાફિકની.
અટલ બ્રિજ,
હા, વાસણા રોડ પર બિનજરૂરી બ્રિજ બની રહ્યો છે, પ્રેક્ટિકલી કોઈ જરૂર જ નથી. વર્ષો પહેલાનું સર્વેના આધારે તમે બ્રિજ આજે બનાવી રહ્યા છો, હાલમાં કોઈ જરૂર નથી. એટલે અમે દરેક રિલેટેડ વ્યક્તિઓને કીધું છે, એને આવેદન પત્રો આપ્યા છે, નિવેદનો આપ્યા છે કે ભાઈ તમે આ ન બનાવો, ફેર સર્વે કરાવો. અમારી તો એક લોકલ દરેક નાગરિકોની એક જ ડિમાન્ડ છે કે ફેર સર્વે કરાવો, તમારે બ્રિજ નહીં બનાવવો પડે. અને ચાર રસ્તા પરના દબાણો છે એ દૂર કરો અને આજે આખો રોડ છે ચોવીસ મીટરનો એને ક્લિયર કરીને આપો. એની જહેમત કોઈ કરવી નથી. બ્રિજ એ છેલ્લું સ્ટેપ હોવું જોઈએ. એના વડોદરાનું દુર્ભાગ્ય છે આપણું બધાનું કે આપણા ઉપર બ્રિજ થોપી દેવામાં આવે છે પહેલા સ્ટેપ તરીકે.
અહીંયા જે વાસના જો બ્રિજ બની રહ્યો છે એ ખરેખર બ્રિજની જરૂર નથી. કોઈ રહીશોને કોઈને પૂછવામાં આવ્યું નથી તમને તકલીફ છે નથી, બ્રિજની જરૂર છે નથી. ત્યાં અમુક પાંચ થી દસ ટકા લોકોના ફાયદાકારક ફાયદા માટે આ બધી સોસાયટીનું નુકસાન એ યોગ્ય નથી અમુક લોકોના ફાયદા માટે.
અચ્છા, અટલ બ્રિજ નવો બનાવ્યો છે, પરંતુ ત્યાં તો જે પરિસ્થિતિ ટ્રાફિકની છે એ તો એવી ને એવી જ છે. શું મતલબ એનો?
ત્યાં ટ્રાફિકની પરિસ્થિતિ એવી ને એવી છે, પણ ત્યાં રોડ પકતો છે, ત્યાં બ્રિજ બનાવો તો તમે સ્પેસ નીચે મળે છે. અહીંયા તમે જુઓ, પેલો ચોવીસ મીટરનો રોડ તો તમે પકતો કરો.
આના કરતા ત્રણ ગણો છે.
ચોવીસ મીટરનો રોડ વોલ ટુ વોલ રોડ બનાવો તમે, જરૂર જ નથી. કેટલું દબાણ છે? પેલું દબાણ હટાવો, જોવો તમે બે વર્ષ જોવો, પછી તમે જો બ્રિજની જરૂર હોય તો અમે માની છીએ, પણ બ્રિજની જરૂર છે જ નહીં અહીંયા. આજથી પાંચ વર્ષ કોરોના પહેલા જે ટ્રાફિક થતો હતો એવો ટ્રાફિક અહીંયા થતો જ નથી.
બ્રિજનું નિર્માણ તો આ લોકો કરે છે, પણ બ્રિજની કોઈ જરૂરિયાત નથી એકચ્યુઅલીમાં અહીંયા, કારણ કે એવું ટ્રાફિક થતો નથી કે જેના લીધે બ્રિજ બનાવવો પડે. અને અહીંયા બ્રિજ બનાવવા માટે કોઈ જરૂરી એવું કોઈ મને લાગતું નહીં કે અહીંયા કોઈ જરૂરી હોવું જોઈએ બ્રિજ માટે. અને પ્લસ રોડ બી નાનો છે, બ્રિજ બનાવશે તો ઓલરેડી જે અલ્ટરનેટ જે રોડ આપશે એ બી નાનો પડશે. પ્લસ બ્રિજનું કામ ચાલુ રહેશે ત્યાં સુધી આસપાસની જે સોસાયટીના જે લોકો રહે છે એને આવવા જવા માટેની બહુ તકલીફો રહેશે. પ્લસ કે અહીંયા બીજો જે રોડ જે છે બાજુમાં, બરોબર છે, જે નવી કોર્ટ વાળો જે રસ્તો જે છે ત્યાંથી અલ્ટરનેટ એ લોકો ત્યાં ટ્રાફિક ડાયવર્ટ બધો થઈ ગયો છે. એટલે અત્યારે હવે અહીંયા જે ટ્રાફિક જે થવો જોઈએ તો એટલો થતો નથી કે જેના લીધે બ્રિજ બનાવવો પડે. આ જે સર્વે કરેલું આ લોકોએ બહુ ખાસા વર્ષો પહેલા, ચાર પાંચ વર્ષ પહેલા સર્વે કરેલું અને એના બેઝ ઉપર આ લોકો બ્રિજ અહીંયા બનાવે છે. પણ અત્યારે જો નવું સર્વે કરશે તો એ લોકોને ખ્યાલ પડશે કે બ્રિજની જરૂર, એકચ્યુઅલમાં બ્રિજની જરૂર નથી, કારણ કે એટલો ટ્રાફિક થતો નથી, નથી સિગ્નલ પર બી ટ્રાફિક થતો. સિગ્નલ ખાલી સિંગલ સિગ્નલ છે, જ્યાં ટ્રાફિક થવો જોઈએ ત્યાં પણ એટલો ટ્રાફિક નહીં થતો, કે જે સિંગલ લાઈનમાં જ તમે નીકળી જાઓ છો, કે અવારનવાર આપણે નીકળતા હોય એટલે આપણને ખ્યાલ પડે છે. પ્લસ કે અત્યારે જે બ્રિજનું કામ અત્યારે ચાલુ કર્યું છે આ લોકોએ, તો બહુ અગવડતા બહુ પડે છે. પ્લસ આસપાસમાં બે ત્રણ સ્કૂલો છે, જે સ્કૂલો જે છૂટે છે ત્યારે પણ બહુ અગવડ પડે છે, કારણ કે સિંગલ લાઈન નાનો રસ્તો છે, સિંગલ લાઈનમાં ચાલવાનું થાય છે અને ટ્રાફિક, આ બ્રિજનું કામ ચાલુ કર્યા પછી ટ્રાફિક ચાલુ થયું.